જગ્યાએ જોયું હશે કે અત્યારે એક થવાના બરાબર પ્રયાસો બધી જગ્યાએ અલગ અલગ મંચોથી થતા હોય છે. દરેક જોવા જઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ એવું છે કે દરેક વિદ્યાર્થીએ પહેલા તો એક મંચ ઉપર આવવાની જરૂર છે.
હમ
પોતાના જે પણ પ્રશ્નો છે, એક્સ વાય ઝેડ પ્રશ્નો છે, એક્સ વાય ઝેડ પ્રશ્નો જે છે ને એ કોમન એજન્ડાના ભાગરૂપે સરકાર સમક્ષ રાખવાની જરૂર છે. ધારો કે અત્યારે આપણી ફ્રેમમાં અલગ અલગ વિદ્યાર્થીઓ છે, કોઈ સીસી નું છે, કોઈ tet ટાટ નું છે, કોઈ ફોરેસ્ટ નું છે કે કોઈ આઈકેડીઆરસી નું હોય, આ પ્રકારના અલગ અલગ વિદ્યાર્થીઓ છે ને એ અલગ અલગ કેડરોની અંદર આપણે કેમ કહીએ કે આ કેડરમાં આ વિદ્યાર્થી છે, આ કેડરમાં આ, એમ કેડરોમાં વેચાઈ ગયા છે.
હમ હમ
વિદ્યાર્થીએ પેલા યાદ રાખવું પડશે કે આપણે પોતે વિદ્યાર્થી ધર્મ નિભાવવાનો છે અને વિદ્યાર્થી ધર્મમાં આપણે બધા એક છીએ.
હમ
કોઈ જ્ઞાતિ જાતિ ધર્મના વાડા પણ આપણામાં ન હોય અને આપણા જે મુદ્દા છે એ મુદ્દા વર્તમાન રહેલી જે સિસ્ટમ છે, વર્તમાન રહેલી જે પ્રણાલીઓ જે સેટ થઈ ગઈ છે એની સામે છે.
હમ
એટલે કોઈ હોય તો ધારો કે જે સીબીઆરટી ની સામે લડે છે, કોઈ એવું છે કે જે અત્યારે ભાઈ જૂના શિક્ષકો નવા શિક્ષકોના મુદ્દા સામે લડે છે, પણ આ સિસ્ટમ સેટ કરનાર કોણ છે? આ સિસ્ટમની અંદર જે સેટ કરનાર જે સત્તાધીશો છે, જે અધિકારીઓ છે, એની સામે ખરેખર ઝુંબેશ ચલાવવાની મોટી અને તાતી જરૂરિયાત છે.
યસ.
સામેનાની જેમ સડીબેન અલગ અલગ હોય અને કોઈનો પાવર એમાં દેખાવી નથી શકાતો, એ પ્રકારનું અત્યારે પરિણામ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે વર્તમાનમાં આ બધી જ હળીઓ ભેગી થવાની જરૂર છે અને તમામ મોરચે એક સાથે રહીને લડવાની જરૂર છે.
હમ
આજે સીસી ના ઉમેદવારો હોય, ફોરેસ્ટના હોય, tet ટાટના હોય કે આઈકેડીઆરસી ના હોય કે અન્ય ભરતીમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, આ બધી જ ભરતીઓના જો ઉમેદવારો ભેગા થઈને લડે ને તો આમાં ન્યાય મળવાની સંભાવનાઓ વધી જશે, જેનાથી એની એકતા પણ દેખાશે અને વિદ્યાર્થીઓનું સંગઠન પણ ઊભું થઈ જશે.
હમ.